ઇન્સ્ટાગ્રામ માંથી પૈસા આવ્યા ને તે લઈ આવ્યો.
સારું કર્યું.
એમાંથી
માર ન ખાવું.
બધા બેઠા. ભગત ક્યાં ગયા નથી ગયા?
કેમ છે?
આ રાહુલની મમ્મી છે ને મને આપણી ટીવી નેટ વિઝન. ચાલો જઈએ ઘેરે ફટાફટ. સબસ્ક્રાઈબર શું આમ મજામાં?
હા.
શું નામ છે?
ધીરજ બામણીયા.
હે?
લસ્સીમાં બરફ છે.
હલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટુ. તો ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે આપણે પહેલી વખત ઇન્સ્ટાગ્રામમાંથી પૈસા આવ્યા, એકદમ સાચી વાત છે મિત્રો. તો ફ્રેન્ડ્સ, આજે એ પૈસાનું મારે શું કરવું છે, તમે થંબનેલની અંદર જોયું કે આજે મમ્મીને ગિફ્ટમાં ટીવી લઈ દેવી છે. કેમ કે ફ્રેન્ડ્સ, 2-3 દિવસથી અમારી ઘરે જે ટીવી હતું, ડબલ્યુ ટીવી હતું, એ બગડી ગયું છે. તો મેં વિચાર્યું કે ઇન્સ્ટાગ્રામમાંથી પહેલી વખત એટલા બધી પૈસા આવ્યા છે તો એના માટે મમ્મીને એક સરપ્રાઈઝ ગિફ્ટ આપી છે. મમ્મીને ખબર પણ નથી. જો હું સવારના પરમાં 9:30 જેવું થયું છે, આજે ફ્રી હતો, ક્યાંય જવાનું પણ નહોતું અને ફરમાઈશો પણ ઘણી બધી છે તો એ પણ બનાવવી હતી. તો જોડાયેલ લેજો વિડીયો સાથે. મમ્મીને ખબર પણ નથી, એના માટે સરપ્રાઈઝ ગિફ્ટ છે. એના માટે આજે આપણે ટીવી લેવાનું છે. કેમ કે ઇન્સ્ટાગ્રામના જે ફરમાઈશોના પૈસા છે એ કેટલા બધી આપણને અત્યાર સુધીમાં આવ્યા છે, કેટલા આવ્યા છે, કેટલાનું ટીવી લીધું છે અને આખે આખું ઇન્સ્પિરેશન છે એ હું આ વિડીયોમાં તમને કહીશ. તો છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર ન હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો. તો તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો જઈએ. અને એ પહેલાં ખાસ વાત કે એક સરસ મજાની પ્યારી કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. તમારા માટે એટલા સરસ મજાના વિડીયો બનાવતા હોય. તો ચાલો જઈએ. આપણી હારે આજે રાહુલ આવવાનું છે, તો પહેલાં રાહુલની ઘરે જાઉં અને હું ને રાહુલ ભાઈ માંગરોળ જવાના છે આજે ટીવી લેવા માટે. એલસીડી સરસ મજાનું ટીવી મમ્મીને ગિફ્ટમાં આપણે લઈ દેવું છે. તો ચાલો ફટાફટ જઈએ. ફ્રેન્ડ્સ, રાહુલ અહીંયા પૂગ્યા પણ રાહુલ હજી ઉઠો ઉઠીને ગયો આમ બાથરૂમ બાજુ ગયો ને ભગત અહીં બેઠા. ભગત ક્યાં ગયા નથી ગયા?
કેમ છે? બસ ઘેરે છે.
ઘેર જ રહેવાનું છે આપણે. આ ડોહી શું કે? હા ડોહી, હા લે. આ રાહુલની મમ્મી છે ને મને એમ કે તમે ભગવાનને માની હોય કે ભગવાનને તો માનવાના જ હોય ને, ભગવાનથી મોટું કોઈ દુનિયામાં છે? આ શિવાન સાહેબ કરી ડોહી. રાહુલની મમ્મી મરચા કરે, આપણે અહીંયા જવું ને. તો ફ્રેન્ડ્સ, સીલ ભૂગ્યા રસ્તામાં, આપણે આગળ જઈએ. પેલા તો એક ફ્રેન્ડ્સ ભેગા થઈ ગયા સબસ્ક્રાઈબર. શું આમ મજામાં?
હા.
શું નામ છે?
ધીરજ બામણીયા.
બ્લોગ જો ને આપણે?
હા.
મજા આવે ને? કેવા કોઈ?
મસ્ત હોય. બસ ટેમ્પો મજા આવે.
હા સારું સારું, મળે હો પછી. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે માંગરોળ પહોંચી ગયા હું ને રાહુલ. અને એક હું ભાઈ શોરૂમનું નામ શું છે?
સોનું ઇલેક્ટ્રોનિક કરીને સરસ મજાની એક દુકાન છે, ટીવી, ફ્રીજ તમે જોઈ શકો છો અહીંયા જે કંઈ હોય. પણ આપણે અહીંયા ટીવી ઘણી બધી સાઇઝના હતા, પણ આ એક નાનકડું ટીવી, કેમ કે અમારે અહીંયા ઘરે જે ટીવી રાખવાની જગ્યા છે એ એટલી બધી મોટી નથી, એટલે બહુ મોટી સાઇઝ નથી લીધી, 32 ઇંચનું લીધું. જો આ ટીવી છે એ ફાઇનલ આપણે ગમી ગયું છે અને સ્પેશિયલી પૈસા પૈસા ઓર્ડર બોર્ડર બધું થઈ ગયું છે. ચાલો ટીવી લઈ લઈએ અને પછી ઘરે જઈએ અને મમ્મીને ખુશ કરી દઈએ. ફ્રેન્ડ્સ, જોતા રહેજો આગળ, હજી પણ મમ્મીના એક્સપ્રેશન છે એ જોવાની બહુ જ મજા આવશે. તો ચાલો આગળ મળીએ નેક્સ્ટ પાર્ટમાં. હા ભાઈ, કેમ છો? મજામાં? શું એસી નું કંઈક કહેતા હતા? દોઢ કેટલા ટન? ફ્રેન્ડ્સ, સોનું ઇલેક્ટ્રોનિક કરીને સરસ મજાની દુકાન છે. જો તમે વિડીયો જોતા હોય અહીંયા સરસ મજાના TV, washing machine, fridge, AC 1.5 ટનના ઘણું બધું તમને 0 ટકાના વ્યાજથી સરળ હપ્તે મળી જાય, જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, ટીવી લીધી છે મમ્મી હાટુ સ્પેશિયલી. એ બધા પૈસા તો આપણે ઓનલાઈન એકાઉન્ટમાં જ આવ્યા છે, તો અહીંયા આપણે ઓનલાઈન જ કરવાનું છે, તો ફાઇનલ ઓનલાઈન કરી દઈએ.
યુનિક 120.
હાલો ફ્રેન્ડ્સ, આપણે સાદામાં સાદી ટીવી લીધી, આપણે બહુ જાજી લીધી નથી, ખાલી 12,500, 12,000 રૂપિયા આપણે ઓનલાઈન નાખી દીધા છે. ચાલો ફટાફટ આગળ જઈએ. શેઠ પાસે કાર્ડ તો લેવું પડે ને, કેમ કે આમાં પછી ઘેરે જઈને કંઈક સેટિંગ કરવાનું થાય તો આપણે ખબર ન હોય કદાચ, તો ફોન કરવાથી કાર્ડ લઈ લીધું. હાલો ફાઇનલી આપણી ટીવી નેટ વિઝન. ચાલો જઈએ ઘેરે ફટાફટ, ઘેરે જઈને જ મળીએ. તડકો છે ફાડી નાખે એવો. રાહુલ કંઈક ઠંડુ ઠંડુ પીએ, લસ્સી બસી મારી.
લસ્સી.
હે?
લસ્સીમાં બરફ છે.
રાહુલ કે લસ્સીમાં બરફ છે. બૂટ એલા હરગી ગઈ.
શેના પૂછે? શેના પૂછે?
તમને હાલ ખાઈ લઈએ પેલા.
આમાં હું?
માં એમ કે કીને પૂછ્યું તો? હે, કીને પૂછવાનું હોય?
મારે તો ન પૂછે, ના કેવું હોય.
તમને થોડું પૂછવાનું કે ટીવી લેવાનું હોય. હા, તો પૈસા આવ્યા તો થોડાક ઇન્સ્ટાગ્રામ માંથી કા.
કેટલાનું આવ્યું?
સાડા બાર.
કેટલાનું?
32.
એટલે જ ખાવાનું.
હાલો.
હા, એ મીઠાઈ ને બધા ગાંઠિયા બધું આવે છે.
તો ફ્રેન્ડ્સ, પૂગી ગયા ઘેરે ને એટલે મેં તમને જેમ વાત કરી, પૈકે લાગે, પૈકે ન લાગવાનું હોય કે ટીવી ને
ફોટો પાડે બધો.
ટીવી ને પૈકે લાગે, ઓલો ફોટો પાડે.
આમે તો આમે નહીં વિડીયો ઉતારે. વિડીયો ઉતારે.
તો ફ્રેન્ડ્સ, ઘેરે પૂગી ગયા ને જો ટીવી લઈ આવ્યા માં હાટુ. ઇન્સ્ટાગ્રામ માંથી પૈસા આવ્યા ને તે લઈ આવ્યા.
સારું કર્યું.
કેમાંથી?
નામ ન થવું.
નામ નથી આવડતું ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટાગ્રામ માંથી લઈ આવ્યા.
કેટલા આવ્યા ખબર?
કેટલા આવ્યા?
બેન, ઇન્સ્ટાગ્રામ માંથી 14,000 આવ્યા હતા આપણે. કેટલા? અને 12.5નું ટીવી લીધું.
14,000.
ટીવી નતું ને આપણે, ટીવી ડબલું થઈ ગયું. હવે રેડી ને?
હવે.
હવે કઈ નથી જોતું મારે.
લાઈક કરો ને તો કઈ દે વિડીયો.
કામ કરવું.
હા, એ લાઈક કરતા નથી આવડતું.
એટલે.